નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. દેશના ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં આપી દીધું રાજીનામું અને મોટો ફટકો, ભાજપ પણ મુશ્કેલીમાં. સીએમએ બોલાવી તાત્કાલિક બેઠક અને પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર માટે મહારાષ્ટ્ર અને ગોવાના પ્રવાસે જશે. સાંજે પાંચ કલાકે મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં તેઓ જનસભાને સંબોધન કરશે. સાંજે સાત કલાકે ગોવાના વાસ્કોમાં ચૂંટણી પ્રચાર કરશે. ગઈકાલે તેણે પશ્ચિમ બંગાળ અને બિહારમાં જાહેર સભાઓ કરી હતી. આવતા મહિનાની પહેલી અને બીજી તારીખે પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. છ સ્થળે તેઓ જાહેર સભા યોજશે તેવી પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. પીએમ નરેન્દ્ર મોદી બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાતમાં આવ્યા છે. વિવિધ લોકસભા ક્ષેત્રમાં તેઓ સભા અને રેલી યોજશે. સૌપ્રથમ પોરબંદર લોકસભા માટે કુમાર છાત્રાલય જામકંડોરણા ખાતે સાડા દસ કલાકે સભાને સંબોધન કરશે. બપોરે બે કલાકે ભરૂચના ખડોલી ગામ અંકલેશ્વર રાજપીપળા હાઈવે પર સંકલ્પ સભાને સંબોધન કરશે. સાંજે ચાર કલાકે પંચમહાલ લોકસભા માટે ગોધરામાં સભા ગજવશે અને સાંજે છ કલાકે વડોદરામાં રોડ શો પણ યોજશે. આગળના પ્રાપ્ત થતા સમાચાર મુજબ ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જાહેરસભા સંબોધી હતી. સભામાં અમિત શાહે કોંગ્રેસ અને આપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી છે અને આ પાર્ટી એ આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવાવાળી પાર્ટી છે. વધુમાં તેમણે કહ્યું કે કોંગ્રેસ એસસી અને એસટીનો અધિકાર છીનવી મુસ્લિમોને અનામત આપવા માંગે છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વડોદરામાં ભવ્ય રોડ શો કર્યો હતો. લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે તેણે ગોધરા, ભરૂચ, જામકંડોરણા અને જાહેર સભા યોજી હતી. વડોદરામાં તેના ત્રણ કિલોમીટર લાંબા રોડ શોમાં ફુગ્ગા અને રાસની રમઝટ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને અમિત શાહે જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા. ચિંતાજનક સમાચાર અને સીએમએ બોલાવી તાત્કાલિક બેઠક. ઉત્તરાખંડના નૈનીતાલના જંગલમાં છેલ્લા ઘણા દિવસોથી ભીષણ આગ લાગી છે. આગને કારણે ધુમાડાના ગોટે ગોટા ઉછળતા લોકોનું જીવન મુશ્કેલ બન્યું છે. તમામ પ્રયાસો કરવા છતાં આગ પર કાબુ મેળવી શકાયો ન હતો. સ્થિતિ વણસી જતા હવે સેનાની મદદ લેવામાં આવી રહી છે. સેનાના જવાનો એમઆઈ સેવન હેલિકોપ્ટર દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ દરમિયાન મુખ્યમંત્રી પુષ્કર ધામીએ આજે આગને લઈને ઇમરજન્સી બેઠક પણ યોજવામાં આવી છે. આપ્યું રાજીનામું અને મોટો ઝટકો. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન પહેલા કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. આ વર્ષે કોંગ્રેસને અસંખ્ય ઝટકાઓ લાગ્યા છે, ત્યારે દિલ્હી કોંગ્રેસના પ્રમુખ અરવિંદસિંહ લવલીએ પોતાના પદ પરથી રાજીનામું આપી કોંગ્રેસને વધુ એક ઝટકો આપ્યો છે. લવલીએ પોતાના રાજીનામા લેટરમાં અનેક કારણો દર્શાવતા પદનું છોડ્યું હોય એવું જણાવ્યું છે અને કહ્યું, હું પાર્ટીમાં સંપૂર્ણપણે અસહાય અનુભવું છું, તેથી હવે દિલ્હીના અધ્યક્ષ પદ પરથી હું રાજીનામું આપું છું.
ગુજરાતમાં ભાજપની વધી મુશ્કેલી. અમદાવાદમાં રાજપૂત સંસ્થાની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. પછી પ્રેસ કોન્ફરન્સમાં ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું કે રાજપૂત સંકલન સમિતિએ રાજ્યભરમાં ભાજપના વિરોધ કરવાની રણનીતિ બનાવી છે.